શું તમે ગૂગલ જેમિનીથી ફોટો બનાવશો તો શું તમારા કપડાં ઉતારી શકે છે? ભાઈ, એવું કંઈ હોતું નથી. ગૂગલ Gemini ટ્રસ્ટેડ એપ્લિકેશન છે. પ્લસ ગૂગલ એ કંઈ નાની કંપની છે નહીં, બધી વાતો કરે છે અને રીલ્સ તમે જોવો છો કે અહીંયાથી સાડી પહેરાવી શકે તો સાડીના કપડાં ઉતારી શકે. ભાઈ, પહેલાં તો કહી દો કે ગૂગલ કોઈ નાની કંપની છે નહીં, ગૂગલ મોટી કંપની છે અને ગૂગલના ડેટા સ્ટોર ભારતની અંદર થાય છે, કોઈ વિદેશમાં સ્ટોર નથી થતા, એટલે સેફ છે. અને ભારતની અંદર તમે જુઓ તો પોર્ન અને એડલ્ટ વસ્તુ બેન છે. તમે જુઓ તો પહેલેથી જ મોબાઈલની અંદર ગૂગલ ઇનબિલ્ડ આવે છે, ગૂગલની એઆઈ ગેલેરી ઇનબિલ્ડ આવે છે અને અત્યારે તો ગેલેરીની ખુદ અંદર જ AI છે, એટલે તમારા જે પ્રાઇવેટ ફોટો છે તે AI જોઈએ જ છે, બરોબર છે. પછી પ્લસ હા, તમે કોઈ થર્ડ પાર્ટી એપ્લિકેશન છે કે ચાઇના છે, રશિયા છે, એના પર ai features થોડાક આવી ચૂક્યા છે માર્કેટમાં. આ જો એવા તમે યુઝ કરો તો તમે ડરી શકો, પણ ChatgPT, Google Gemini અને પરપ્લેક્સિટી, આ ત્રણમાં તો અત્યારે એપ્લિકેશન સેફ છે, તો તમે એનો યુઝ કરી શકો છો, ડરવાની જરૂર નથી. કોઈ મહિલા સાથે ઉપર કોઈ ગલત કામ થશે નહીં. આ કોઈ માણસ બનાવશે તો વસ્તુ અલગ છે, બાકી કંઈ ડરવાની જરૂર છે નહીં. અને જે